Yuvrajsinh જાડેજાએ ફરી એક વખત ભરતીમાં ભ્રષ્ટાચારને લઈને ખુલાસો કર્યો છે. આ ખુલાસાને લઈને ફરી એક વખત શિક્ષણ જગતમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને હડકંપ મચી ગયો છે. Yuvrajsinh જાડેજાએ શું ખુલાસા કર્યા અને શિક્ષણ જગતમાં કેવી રીતે ભરતીમાં ભ્રષ્ટાચાર થયો તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Yuvrajsinh જાડેજાએ ફરી એક વખત શિક્ષણ જગતમાં ભ્રષ્ટાચારને લઈને આરોપ લગાવ્યા છે. તેમણે પુરાવા સાથે બતાવ્યું કે શિક્ષણમાં ભ્રષ્ટાચાર થયો છે. એક કેસની તેમણે વાત કરી છે અને અન્ય આવા કેટલા કેસ હશે તેની પણ તેમણે વાત જણાવી, પરંતુ તેમણે જે એક કેસની વાત કરી છે તે દાહોદના સંજેલીમાં શાળાની અંદર ભ્રષ્ટાચાર થયો હોવાની વાત કરી છે. તેમાં તેમણે પુરાવાઓ સાથે જણાવ્યું કે કોન્ટેક્ટ કરવામાં આવતો હતો, પૈસાની માંગણીઓ કરવામાં આવી, પચીસ લાખની વાત ઉમેદવારો સાથે કરવામાં આવી, પરંતુ અંતે ત્રેવીસ લાખમાં ડીલ ફાઇનલ કરવામાં આવી અને અંતે પૈસાથી ભરતી કરવામાં આવી હોવાનો Yuvrajsinh જાડેજાએ આરોપ લગાવ્યો છે. તેમણે આ સમગ્ર વાત જણાવી. આપ સાંભળો કે Yuvrajsinh જાડેજાએ કેવી રીતનો ખુલાસો કર્યો.
અને આ જે આશ્રમ શાળા છે તેમાં કાયમી ભરતી કરવામાં આવતી હોય છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકથી. અને આજ વખતે અમે જે બાબતો અમારી સામે આવી છે તેમાં આશ્રમ શાળાની અંદર જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થાય છે તેમાં આ ભ્રષ્ટાચાર રૂપી દૂષણ એ ઘર કરી ગયું છે. છેલ્લા ઘણા સમયથી વાતો સાંભળતા આવતા આવતા રહ્યા છીએ કે ભાઈ આશ્રમ શાળાઓમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ ગોબાચારી થાય છે, પરંતુ આજે અમે જે વાત મૂકી રહ્યા છીએ તે તમામ કોન્ક્રીટ આધાર પુરાવા સાથે મૂકી રહ્યા છીએ. આજથી એક અઠવાડિયા પહેલા dahod જિલ્લાની સંજેલી ખાતે આવેલી જે સ્કૂલ છે તેમાં શિક્ષણ માટે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતીની જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અને આ જે ભ્રષ્ટાચાર થયો છે તે ત્યાંના જે સંચાલકો છે એ સંચાલકો દ્વારા એ કરવામાં આવેલો છે. અને આ બાબતની જાણ અમે ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કરી ચૂક્યા છીએ. અને જ્યારે ગેરરીતિ ગોબાચારીની જે બાબતો મારી સામે આવી ત્યારે અમે આધાર પુરાવા સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને વિથ ઓડિયો રેકોર્ડિંગ, જે લોકો પૈસા માગી રહ્યા હતા તેમના નામ, તેમના નંબર, એ તમામ વિગતો અમે આપી ચૂક્યા છીએ. અને આજે એમાં કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવતા એ દુઃખદ વિષય છે. જ્યારે અમારી સામે આ બાબતો સામે આવી ત્યારે તમામ જે આધાર પુરાવો છે એ આધાર પુરાવો આજે અમે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ તમામ સામાન્ય જે નાગરિકજનો છે એના સુધી પહોંચે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ. જે આ ભરતી છે એ ભરતીમાં અમે પેલો આધાર પુરાવો આપી રહ્યા છીએ કે જેમાં એક ઓડિયો નંબર એક, જેમાં સંજેલી ખાતે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થવાની હતી તેમાં વિષય ગણિત અને વિજ્ઞાન, જેમાં એક શિક્ષકની ભરતી કરવાની હતી, તેમાં પચીસ લાખ રૂપિયા એ માગવામાં આવેલા, તેનો આધાર અમે ઓડિયો નંબર એકમાં આપી રહ્યા છીએ.
હાજી, નમસ્કાર બેન.
હા, બોલો.
હા, ભૂમિકાબેન કાંતિલાલ શંભુ.
હા હા, બોલો.
હાજી, નમસ્કાર.
હા, નમસ્કાર.
dahod જિલ્લામાંથી સંજેલી તાલુકાથી બોલું.
હા હા, બોલો બોલો સર.
હા, તમારી એપ્લિકેશન આવેલી ગણિત વિજ્ઞાનમાં.
હા હા.
તો આ બાજુ આપણે લોકો ઇન્ટરવ્યુની કઈ પદ્ધતિ તમને ખબર ખરી કે?
હા, એટલે આમાં તો ઇન્ટર ટૂંકમાં ઓલું હોય ને, ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ને સીધું એમ.
હમ હમ હમ.
હા, એ ખ્યાલ છે એમ તો.
અને કઈ વ્યવહાર આવું તેવું કઈ ઈચ્છા ખરી તમારી નોકરીની આ બાજુ?
હા, એટલે ઈચ્છા તો છે, એટલે એ સર જોડે વાત થઈ કોણ હતા, એટલે લગભગ બીજા સર હતા કંઈક કોઈ.
હમ
હા, એટલે શું છે, આમ શું કે છે એમ તમારી જોડે એ કે વાત કરાવવાની છે, પણ પછી કે તમારો ફોન ન હોય, મેં કંઈક બે એક વખત, બે ત્રણ વખત તો કર્યો હતો.
હમ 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 હમ
એટલે એમ કેતા હતા કે ચાર જણા આગળ છે એમ, તો પછી આગળ હોય તો મેં કીધું કાલે પછી ક્વેશ્ચન ન ઉઠે ને એમ, બીજું તો કઈ વાંધો નથી.
હમ.
એ લોકો પછી એમ કે કે ભાઈ ટૂંકમાં આરટીઆઈ કે આ તે થાય તો પ્રોબ્લેમ ન થાય ને એમ.
હા, એટલે એ માટે જ મેં તમને ફોન કર્યો હતો કે સેવન્ટી ફાઈવ જેવા છે પર્સન્ટેજ
હા હા. હા હા.
અને ચારેક જણા છે આગળ. અને બીજું કે અહીંયા ચોવીસ કલાકની નોકરી, આશ્રમ શાળા એટલે.
હા હા, એ તો બધું ખ્યાલ છે.
હમ ચોવીસ કલાક રહેવાનું એમ.
હમ હમ.
એટલે આ બધાથી અને છોકરીઓની જવાબદારી તમામ તમારી રહેશે પાછી.
હા હા.
ધોરણ નવ દસ.
હા હા.
હા, એટલે ચોવીસ કલાકની નોકરી પહેલા તો, અને બીજું કે રેસિડેન્ટ.
હા, એ તો ખ્યાલ છે એમ તો.
હમ.
હમ.
અને આ બાજુ ભરતી પ્રક્રિયા મોટે ભાગે સૌથી પહેલા તો ફિક્સ જ હોય.
હા હા.
પણ ત્યાર છતાં બી આ તો તમને ફોન કરીને પૂછી લઈએ એમ.
હા, એટલે અમારી ગણતરી તો ખરી એટલે.
એટલે ગણતરી એટલે કે કેવી રીતે?
એટલે તમે જે રીતના કહો એમ.
હમ તો કેટલા સુધી તમારે અહીંયા ચાલે મિનિમમ?
એટલે તમારે શું કહેવાય, તમે બોલો એમ કઈ રીતના.
અહીંયા તો અમારે પચીસથી જ ચાલુ થાય છે.
એ તો પછી સર બહુ એમાં એવું છે કે મારે જો સસરા છે નહીં, બરોબર, અને મારા હસબન્ડ ઉપર આખું ઘર ચાલે છે.
હમ
હું અત્યારે જ્ઞાન સહાયકમાં છું.
હા, શું કરે છે?
એવું છે, સમજાય?
હમ હમ હમ
એટલે થઈ જાય, પણ આમ ટૂંકમાં ઓછું રાખો તો કરીએ એમ.
હા, એટલે ચારેક જણા તમારાથી આગળ છે.
હં હં.
સીધી જ વાત કરી તમને.
ના ના, એ તો બરોબર.
અહીં ફૂલડીમાં ગોળ ભાગી ખાવાનો ધંધો નહીં, કેમ કે ઇન્ટરવ્યુની તારીખ બી નજીક છે.
હં હં. હા હા, ઓકે સર.
અને તેમને ધમકાવવામાં પણ આવેલા, તેની સાબિતી પણ ઓડિયોમાં છે. અને એ સંચાલકે એને જે ધમકાવ્યા કે ભાઈ તમારી આગળ બીજા પાંચ લોકો છે, જો તમે પચીસ લાખ રૂપિયા આપશો તો જ તમારું કન્ફર્મેશન જે છે ફાઇનલ થશે, એ પ્રકારની જે વાતચીત થયેલી છે તેનો આધાર પુરાવો ઓડિયો નંબર એકમાં અમે આપી રહ્યા છીએ. ત્યારબાદ ઓડિયો નંબર બે, જેમાં જે ડીલ જે ફાઇનલ કરવામાં આવે છે તેમાં બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા અંતે છેલ્લે આપવાનું નક્કી કરવામાં આવે છે અને અંતે એ ત્રેવીસ લાખ રૂપિયામાં આ ડીલ ફાઇનલ કરવામાં આવે છે, તેનો પણ પુરાવા તરીકે અમે ઓડિયો નંબર બે એ આપી રહ્યા છીએ.
હા, બોલો.
હા સર, નમસ્તે.
હાજી, નમસ્કાર.
સર, આપણે શું વિચાર્યું પછી તમે?
શાનું?
હા, શું કેવાય, છેલ્લે અમે બાવીસ ત્રેવીસ લાખ સુધીમાં થાય તો એટલા દઈએ એમ.
કોણ બોલો?
હા, ભૂમિકા બોલું, ખાંભુ ભૂમિકા. હા સર.
હા હા.
તો એટલા સુધી કરી દઈએ.
કેટલા સુધી?
બાવીસ થી ત્રેવીસ લાખ છેલ્લા.
ઓકે.
ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયના આગલા દિવસે તમારે રૂબરૂ હાજર થઈ અને અમને મળી લેવું અને પૈસા કઈ રીતે અને ક્યાં આપવા તે બાબતે જાણ કરવા માટે રૂબરૂ બોલાવવામાં આવે છે, તેની પણ માહિતી અમે ઓડિયો નંબર ત્રણમાં આપી રહ્યા છીએ. તેની સાથે સાથે જે વ્યક્તિને ત્યાં લેવાના હતા ગેરરીતિ કરીને અને એ ભાઈનું જે મેરિટ હતું એ મેરિટ ઓછું પડતું હતું, એટલે આ મેરિટમાં બીજા અન્ય લોકો ન આવે તો જ ઓછા મેરિટવાળાને લઈ શકાય તે માટે જે હંગામી ધોરણે જે શિક્ષક તરીકે ત્યાં નોકરી કરતા હતા તેમના પિતાશ્રી દ્વારા જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના ઘરે જઈને એ ઉમેદવારોને ટેલિફોનિક ધમકાવવામાં આવ્યા છે, તેનો પણ આધાર પુરાવો અમે ઓડિયો નંબર ચારમાં આપી રહ્યા છીએ. જેમાં
હલો,
હા,
કોણ?
હા, તમે કોણ બોલો?
લીમખેડાથી બોલું, dahod જિલ્લો. હવે તમે ગણિત વિજ્ઞાનમાં અરજી કરેલી હતી ને સાહેબ?
હા,
ભૂમિકાબેન.
એ મારા વાઈફ છે.
હા, એનો વાંધો નહીં, પણ હું એ જ શાળાની અંદર સાહેબ બે વર્ષથી હું સેવા આપું છું
હા હા.
ને મારે ત્રેવીસ પેટી જેવા અપાઈ ગયેલા છે.
હું
ત્રેવીસ પેટી જેવા અપાઈ ગયેલા છે. એ શાળામાં જ છું હું અને બે વર્ષથી છું એમ.
હા,
એટલે આ બાજુ ઇન્ટરવ્યૂમાં ધક્કો નહીં ખાતો આ એમ કરીને ફોન કર્યો હતો.
એવું છે એમ ને?
હા, એટલે મારે બે વર્ષથી નક્કી થઈ ગયેલું છે.
ઓકે, હાલો.
હા, એટલા માટે એમ.
ઓકે, હાલો, કઈ વાંધો.
હે હેલો.
હા,
હા, એટલા માટે મેં ફોન કર્યો હતો સાહેબ એમ.
Okay okay.
બરાબર.
હા હા,
હા, એટલે હું બે વર્ષથી અહીંયા સેવા આપું જ છું એમ, અને ત્રીસ લાખ મેં આપી દીધેલા છે.
ઓકે, હાલો, કઈ વાંધો નહીં.
જે ઉમેદવારના ઘરે જઈને ધમકાવવામાં આવ્યા છે, જેનું મેરિટ બોતેર તોતેર થતું હતું ત્યારે એના સુપુત્રનું મેરિટ છે એ બોતેર તોતેર કરતા નીચું હતું. હવે બોતેર તોતેર વાળો મેરિટ વાળો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જ ન આવે તો એના બાળકનું એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવી જાય અને એને નિમણૂક મળે. તે હેતુસર એમને જે કહી શકાય કે હંગામી તરીકે નોકરી કરતા હતા તેમના વતી એમના પિતાશ્રીએ જે નવસારી ખાતે જે બેનશ્રી હતા, ત્યારબાદ વ્યારા ખાતે જે બેનશ્રી હતા, એ બેનશ્રીને રૂબરૂ અને ટેલિફોનિક બંને રીતે ધમકાવવામાં આવ્યા છે. ત્યારબાદ ઓડિયો નંબર પાંચ, જેમાં સંચાલક મંડળ અને એના મળતિયાઓ જે ઉમેદવાર જે ખરેખર પસંદગી પામનાર હતા તેને ધમકાવે છે તે પ્રકારની પુષ્ટિ કરતો ઓડિયો અમે ઓડિયો નંબર પાંચમાં આપ્યો છે. અને આ જે ભરતી છે એમાં અમે એકની જ વાત કરી કરી શકીએ છીએ, કેમ કે અમારી પાસે એકનો જ આધાર પુરાવો છે. તારીખ વીસ અને તારીખ અઠ્યાવીસ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક, એમાં ટોટલ dahod જિલ્લામાં સો ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે. એટલે છીંડે ચેડો ચોર એવું નથી, અમારી પાસે એકનો જ આધાર પુરાવો છે. અમે સ્પષ્ટ કરીએ છીએ કે આ ભરતી પ્રક્રિયાની સંપૂર્ણ તપાસ, નિષ્પક્ષ તપાસ એ થવી ખૂબ જરૂરી છે. કેમ કે જે સ્થાનિક સત્તાધીશો છે એ સ્થાનિક સત્તાધીશો તે સંચાલક મંડળોમાં છે જે આ પ્રકારની ગ્રાન્ટીનેડ શાળાઓ ચલાવે છે, જે આશ્રમ શાળાઓ ચલાવે છે, તેમાં જે શિક્ષકો હોય એ શિક્ષકોની જે ભરતી છે એ ખોટી રીતે કરી રહ્યા છે. એટલે છીંડે ચેડો ચોર એવું નથી, ઘણી બધી જગ્યાએ આ રીતે ભૂતકાળમાં ભરતીઓ થયેલી છે. ખાસ કરીને dahod જિલ્લો કયો, સંતરામપુર તાલુકો કયો, મહીસાગર કયો કે ભાઈ ઉમરગામથી અંબાજી સુધી આ જે શાળાઓ છે, આશ્રમ શાળાઓ, એ આશ્રમ શાળાઓમાં ગેરરીતિથી ભૂતકાળમાં ભ્રષ્ટાચારથી ભરતીઓ થઈ છે.
લગભગ આમાં સો જેવી ભરતીઓ થઈ છે, તેમાં પિસ્તાલીસ એવા લોકોની માહિતીઓ સામે આવી રહી છે કે જેમાં ગોબાચારી થઈ છે. એટલે આમાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. અમારી પાસે અમે સ્પષ્ટ કહીએ છીએ કે આધાર પુરાવો એકનો જ છે, એટલે એક જ આમાં ગેરરીતિથી આવ્યો એવું નથી, આમાં ઘણા બધા લોકો છે એ ગેરરીતિથી આવ્યા છે. બીજું સૌથી મોટો પ્રશ્ન અહીંયા પારદર્શિતાનો છે, કેમ કે જે ભરતી કરવાની છે એ ભરતી ક્યાંય ઓનલાઈન નથી થતી, ઓનલાઈન નોટિફિકેશન પણ નથી આવતું, ફક્ત છાપામાં જાહેરાત આપી દેવામાં આવે છે અને ઓફલાઈન ફોર્મ સબમિટ કરવામાં આવે છે. હવે જ્યારે તમે સમજી શકો છો કે ઓફલાઈન ફોર્મ સબમિટ કરવામાં આવતા હોય ત્યારે કોઈ જ પ્રકારની બાબતો એ છે એ ઓનલાઈન મૂકવામાં નથી આવતી, એટલે પારદર્શિતા જે રહેવી જોઈએ એ પારદર્શિતા રહેતી નથી. થઈ રહી છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આ દાખલારૂપ એક ઘટના અમે સામે લાવી છે. આવી સેંકડો ભરતી એ વર્તમાનમાં કરવામાં આવી રહી છે. જે લાયક છે, જે હકદાર છે એ રહી જાય છે, જે ગેરલાયક છે, જે ઓછા મેરિટ વાળો છે એને આ ભરતીમાં સીધા જ સામેલ કરી નાખવામાં આવે છે. પૈસાની લેતી દેતી એ રોકડ વ્યવહારથી કરવામાં આવે છે. પચીસ લાખ જેટલા રૂપિયા એ લેવામાં આવે છે અને એક ઉમેદવારના પિતાશ્રીએ જે પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા ને એનો પુરાવો પણ અમારી પાસે છે, જે ઓડિયો નંબર ચારમાં અમે તમને આપી રહ્યા છીએ, જેમાં પાંત્રીસ લાખની રકમની એ વાત કરી રહ્યા છે અને પાંત્રીસ લાખમાં એને ત્રેવીસ લાખ રૂપિયા એ સંચાલકને આપી દીધા છે. તેની કબૂલાત એ એટલે કે જે ઉમેદવાર છે એના પિતાશ્રી પોતે જાતે જ કરી રહ્યા છે, એટલે એના પિતાશ્રી દ્વારા એ કબૂલાત પણ કરવામાં આવેલી છે. આ તમામ આધાર પુરાવાને ધ્યાનમાં રાખી અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે વર્તમાનમાં ગુજરાતમાં જે ઉમેદવારો જે લાયક છે, જે હકદાર છે એને ન્યાય આપવામાં આવે.
ડીઈઓ આ બાબતે શું કીધું છે?
ડીઓએ આ બાબતે હજી સુધી અમારી પાસે જે માહિતી છે એ બાબતે ફક્ત એક નોટિસ જાહેર કરી છે, પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે નોટિસથી આમાં કશું જ થવાનું નથી. આમાં જે તે અધિકારીઓ, જે તે સંચાલક મંડળ, જે તે પ્રિન્સિપાલ સાથે સહકર્મચારીઓ જે આમાં ફરજ બજાવી રહ્યા છે અને જે આ ગેરરીતિનો ભાગ લઈને ભાગ ભજવી રહ્યા છે ભાગ ભજવી રહ્યા છે એ લોકોને પહેલા વહેલા તો દૂર કરવામાં આવે અને એની ઉપર કાયદેસરની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એફઆઈઆરના માધ્યમથી સંપૂર્ણ તપાસ, નિષ્પક્ષ તપાસ કરવી એ ખૂબ જરૂરી છે.
દાહોદનો કોઈ મંત્રી જોડાયેલો છે આ ભરતી કૌભાંડમાં?
ના, અમારી ધ્યાનમાં હજી સુધી ના, અત્યારે અમારા સુધી એવી કોઈ માહિતી આવી નથી કે રાજકીય રીતે કોઈ આમાં સંડોવણી કોઈની હોય એવી માહિતી નથી, પરંતુ જે વગદાર લોકો છે એ વગદાર લોકોમાં જે કહી શકાય કે જ્યાંના અધિકારીઓ છે, જે બિરસા મુંડા ભવનથી આવતા હોય એ બિરસા મુંડા ભવનના અધિકારીઓ, પછી જે તે સ્કૂલના જે સંચાલક મિત્રો છે તે, અને તેની સાથે સાથે જે પ્રિન્સિપલ દરજાના અને એની સાથે એની સાથે જે કામ કરનાર જે સ્ટાફ વર્ગ છે એ જોડાયેલો છે.
સરકારમાં મંત્રી હોય એવું કોઈ માહિતી છે તમારી પાસે?
એ પ્રકારની માહિતી એ અમારા સુધી હાલ પહોંચી છે.
કોઈ પાર્ટીના લોકો આમાં છે?
Yuvrajsinh Yuvrajsinh તમે જે પુરાવા રજૂ કર્યા છે આ ઓડિયોને જે એક
Yuvrajsinh, કોઈ પાર્ટીના લોકો જોડાયેલા છે? ભાજપ કોંગ્રેસના કોઈ?
જી, હજી હાલ સુધી એવી રાજકીય બાબતો કોઈ સામે નથી આવી. અમે એ પણ હજી શોધી રહ્યા છીએ કે આમાં રાજકીય વગ વગર આ કોઈ દિવસ આ વસ્તુ શક્ય બને જ નહીં, પરંતુ અમારી પાસે એનો આધાર પુરાવો નથી એટલે અમે એમાં સ્પષ્ટતા નહીં કરી શકીએ. જી,
Yuvrajsinh, મુખ્ય પ્રશ્ન એ કે તમે જે ઓડિયો મીડિયા સમક્ષ જે રજૂ કર્યો છે અત્યારે, એ જ ઓડિયો તમે સરકારમાં બી ક્યાંય રજૂ કર્યો છે? તમે તમારા પુરાવા તરીકે રજૂ કર્યો છે?
આ ઓડિયો મેલ દ્વારા જે અધિકારી શ્રી છે એ અધિકારી શ્રીને પણ અમે પહોંચાડ્યો છે. જે બિરસા મુંડા ભવનમાંથી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં જે ફરજ બજાવતા હોય એને પણ ઓડિયો એમાં એટેચ કરવામાં આવેલો છે. જે જગ્યાએ ગેરરીતિ થતી હોય છે તેના તમામ આધાર પુરાવા અમે પહેલા સરકારને ધ્યાન દોરીએ છીએ, ત્યારબાદ અમે પ્રેસ મીડિયાના માધ્યમથી આ વસ્તુ છે એ સામાન્ય જનતા માટે ઉજાગર કરીએ છીએ. અને આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે અપીલ પણ કરીએ છીએ કે જે પણ ઉમેદવાર છે, જે લાયક છે, જે હકદાર છે, એને કોઈ જ જગ્યાએ પૈસા આપવાના નથી અને જે પણ લોકો પૈસા માગે છે તેને ઉઘાડા પાડો, મહેરબાની કરીને તમે એના લાભાર્થી ન બનો એવી અમારી એક વિદ્યાર્થી આગેવાન તરીકે, વિદ્યાર્થી નેતા તરીકે તમને એક નમ્ર અરજ અને એક નમ્ર અપીલ છે આ તમામ મીડિયા મીડિયા મિત્રોના માધ્યમથી.
Yuvrajsinh, તમે કોઈ બિરસા મુંડા ભવનના અધિકારી, તે અધિકારીઓ સૂચના કોકે આપે, સત્તામાંથી જ આપીએ કે મંત્રી જ આપીએ કે બીજું કોણ આપીએ કે?
મેં તમને પહેલા કહ્યું એમ કે જે ભ્રષ્ટાચારનું જે દૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે તેમાં જે રીતે ભરતી પ્રક્રિયા જે પારદર્શિતાપૂર્વક નથી થતી અને જે સત્તાધીશો છે, જે આના મુખ્ય જે લાભાર્થીઓ છે તેની સાથે સીધા સંપર્કમાં છે. સત્તાધીશોમાં જિલ્લા શિક્ષણ અધિકારી હોય, બિરસા મુંડા ભવનના અધિકારી હોય કે ત્યાંની જે સ્થાનિક કચેરીઓ છે એ સ્થાનિક કચેરીઓના જે અધિકારીઓ હોય તે તમામ અમે પ્રાયોજન વહીવટદાર જે અધિકારીઓ છે તેના સંપર્કમાં પણ આ જે તમામ માહિતીઓ છે એ તમામ માહિતીઓનો પણ અમે સંપર્ક કરીને આપી રહ્યા છીએ. એવું જરા પણ નથી કે આ ફક્ત સંજેલી ખાતે થયું છે. ગુજરાતની અલગ અલગ જે કચેરીઓ છે, જે શાળાઓ છે, ઉમરગામથી લઈને અંબાજી સુધી એ તમામ શાળાઓમાં આ રીતે ભ્રષ્ટાચારથી ભરતીઓ થાય છે, પરંતુ આજે મેં એની આધાર પુરાવા સાથે વાત કરી છે.
તો Yuvrajsinh જાડેજાએ સમગ્ર ભ્રષ્ટાચારને લઈને આરોપ લગાવ્યા અને ખુલાસો કર્યો. ત્યારબાદ તેમણે તેમાં એ પણ જણાવ્યું કે તેમણે જિલ્લા અધિકારી સાથે પણ વાત કરી છે અને પુરાવાઓ પણ આપ્યા છે, મેલ પણ કર્યો છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આમાં કાર્યવાહી થાય છે કે નહીં. અને આગળ પણ Yuvrajsinh જાડેજાએ ઘણા ખુલાસા કર્યા છે ભ્રષ્ટાચારને લઈને અને કેવી રીતે તંત્ર કાર્યવાહી કરે છે તે આપણી સામે જ છે. હવે જોવાનું રહ્યું કે Yuvrajsinh જાડેજાએ જે પુરાવા સાથે આ ભ્રષ્ટાચારનો ખુલાસો કર્યો છે તેની સામે તંત્ર કાર્યવાહી કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. તમામ સમાચારો અમે અપડેટ કરીને આપને બતાવતા રહીશું, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.